ખૂબ સુંદર વર્ણન છે પદ્મ પુરાણનું. પદ્મ પુરાણ ક્યારેક વાંચજો, તમને એટલું બધું જ્ઞાન પ્રાપ્ત થશે ને ભગવાનની કૃપાથી કે વાત ન પૂછો એમ. પણ ટાઈમ કોને મળે? આવી બીજી લાઈફમાં કોણ વાંચે? હવે મહારાજ તમે કહી દો એ સાચું, હું કહું એ તો હવે ઠીક છે, પણ તમે સાચું વાંચો. ઘરે તમારા પાસે ટાઈમ હોય અડધો કલાક તો વોકિંગમાં નીકળતા હશો ને. આજ શરીરને મેન્ટેન રાખવું પડે, શરીરને તકલીફ ન થાય બાપુ, એટલે હાલવા માટે જાય માણસો એમ. એનાથી શું ફાયદો થયો તમને? ચાલો એનાથી હાલો કયો, માત્ર તમારા શરીરને થયો ને. એક એવો ઉપાય દઉં એમ તમને બહુ જબરદસ્ત એમ કે તમને ફાયદાથી ફાયદા. 4-5 દિવસ તમે અહીંયા છો ને, યજ્ઞો તો તમે બધા કરતા જ હશો એમ. અશ્વમેઘ યજ્ઞ તો આપણાથી થાય નહીં હવે, એમાં ઘોડો છૂટો મૂકવો પડે અને કોક પકડી લે તો ઝઘડો કરવા જવું પડે, એ કોણ કરે? આપણાને આટલા પૈસા આપણા વાપરીને જલસા ન કરીએ એવી ઉપાધિ કોણ કરે એમ? કરવા છે અશ્વમેઘ યજ્ઞ કરવો છે? કોઈની ઈચ્છા નથી વાસુદેવ મહારાજ, નકર તો કહેતો ઉપાય. કોણે હાથ ઊંચો કર્યો પાછળથી? વાહ વાહ કાકી, ધન્ય. અશ્વમેઘ યજ્ઞ કરવો છે. આ તો પાડો, હું તમને ઉપાય દઈ દઈશ અશ્વમેઘ યજ્ઞનો. કાંઈ ઘણો ખર્ચો નહીં આવે, ચિંતા ન કરો ના. હવે તો કયો કોને યજ્ઞ કરવો છે અશ્વમેઘ? હવે બે જણા છે, હાલ્યો. હવે તમે બે કીધું છે તો કહી તો દઉં, બીજાની ઈચ્છા હશે તો હવે કરશે હો તમારા ભેગા પાછા, કારણ કે ખર્ચાની નહીં બધી ખબર પડશે પછી કરશે એમ. પદ્મ પુરાણમાં ઉલ્લેખ છે બાપુ, ગંગાયામ યોજને યજ્ઞે કાશ્યામ ચૈવાર્ધ યોજને કુરુક્ષેત્ર ક્રોશમેકમ નૈમિષે તુ પદે પદે. તમે બધા આજે આવ્યા હશો, આ લોકો કાલે આવ્યા છે. કેટલા પગલા ચાલ્યા હશો એમ? 200, 300, 500 પગલા ચાલ્યા હશો ને? એટલા એક એક પગલે અશ્વમેઘ યજ્ઞ તમે કર્યો છે, તમને ખબર છે? આ ઉલ્લેખ આ શ્લોકમાં આવી ગયો. ગંગાયામ યોજને યજ્ઞ, ગંગા કિનારે તમે એક યોજન ચાલો ને, એક યોજન એટલે કે 8 કિલોમીટર, એટલે એક અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે તમને. કાશ્યામ ચૈવાર્ધ યોજને, કાલ કાશી કેટલા જાય છે? 30 જણા જાય છે ને? ચૈવાર્ધ યોજને એટલે 4 કિલોમીટર હાલજો તો એક અશ્વમેઘ યજ્ઞનું ફળ મળશે. 4 કિલોમીટર હલાતા હશે તો થાકી જઈએ નહીં? તો શું કરશું? કુરુક્ષેત્રે ક્રોશમેકમ એમ, એક કોષ ચાલો ને કુરુક્ષેત્રની પુણ્યભૂમિમાં તો પણ તમને અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય. પણ શું કીધું? નૈમિષે તુ પદે પદે, પગે પગે તમે અશ્વમેઘ યજ્ઞ કરશો. નૈમિષારણ્યમાં હાલતા રહ્યો, ઊભા રહેતા જ નહીં. એક એક પગલું તમારું નૈમિષારણ્યમાં અશ્વમેઘ યજ્ઞની પ્રાપ્તિ કરાવશે તમને.